નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે આ વિડીયોમાં પ્રથમ સત્રાંત લેખિત પરીક્ષા બે હજાર ચોવીસ અંતર્ગત ધોરણ છમાં જે હિન્દીનું પેપર છે એ પેપરના અભ્યાસ માટેનું મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન કરવાનું છે. વિદ્યાર્થી મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા હોય, પહેલી વાર હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી કરીને નવા વિડીયો તમને ઝડપથી મળી શકે. પ્રશ્ન નંબર એક અમાં આપેલું છે, સહી વાક્ય ચુનકર વાક્ય ફિર સે लिखिए। સમતા ઓર મમતા કે, જવાબ આવશે ડી, રાગ સુહાને. રાષ્ટ્રો મેં એક યહી કર્મ હમારા, અહીં કાવ્ય પંક્તિ જે આપેલી છે એને પૂર્ણ કરવાની છે. આગળ છે પ્રશ્ન નંબર એક બ, જગ કો રોશન કોણ કરતા હે? તો જવાબ આવશે જગ કો રોશન દીપક કે પ્રકાશ કરતા હે. રોજ ધરા પર કોણ આતા હે? તો રોજ ધરા પર સૂરજ કી કિરણેં આતી હે. વિદ્યાર્થી મિત્રો, અહીં મેં તમને ટૂંકમાં જવાબ આપેલો છે, પણ તમારે એનો જવાબ પૂર્ણ લખવાનો છે. નંબર એક ક, પ્રશ્નોં કે उत्तर लिखिए। प्रकृति के तत्व कौन कौन से हैं? तो प्रकृति के तत्व में पृथ्वी, जल, अग्नि, वायु, चंद्रमा, सूर्य, भूमि, आकाश, हवा, पानी आदि आते हैं। हमारा जीवन सुख दुख की एक कहानी है, ऐसा कवि ने क्यों कहा है? વિદ્યાર્થી મિત્રો, આપણે આ પ્રશ્નનો જવાબ છે એ ભાગ નંબર બેમાં કરશું. આ વિડીયોમાં આપણે માત્ર હેતુલક્ષી પ્રશ્નો છે તેનું જ પ્રશ્નનું સંપૂર્ણ સોલ્યુશન કરશું. ટૂંકમાં ઉત્તર, સવિસ્તાર અને નિબંધનું સોલ્યુશન ભાગ નંબર બેમાં કરશું. પ્રશ્ન નંબર બે અ છે, સહી વાક્यांश ચુનકર વાક્ય ફિર સે लिखिए। बिच्छू गिड़गिड़ाने लगा क्योंकि બહન મુझ પર દયા કરો, આવું વાક્ય બોલે છે. રાજાને કહા, ક્યાં કહા? તો જવાબ આવશે ડી, અગર કભી કોઈ દિક્કત હો તો મેરે પાસ આના. તો પહેલામાં જવાબ આવશે એ અને બીજામાં જવાબ આવશે ડી. આગળ જોઈએ પ્રશ્ન નંબર બે બ અને બે ક, ટૂંકમાં ઉત્તર છે એ પ્રશ્નનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. પ્રશ્ન નંબર ત્રણમાં આપેલું છે, પરિચ્છેદ કો પઢકર પ્રશ્નો કે ઉત્તર દીજીએ. નંબર એક, કિસને રાજા સે ક્ષમા માગી? તો જવાબ આવશે કિસાન ને રાજા સે ક્ષમા માગી. નંબર બે, રાજા ભોજ ને જોતા થા ઉસ ખેત મેં ક્યા ઉગા થા? તો જવાબ આવશે રાજા ભોજ ને જોતા થા ઉસ ખેત મેં બહુત અચ્છી ફસલ ઉગી થી. નંબર ત્રણ, કિસાન ને મોતી કિસકો દે દિયે? તો જવાબ આવશે કિસાન ને મોતી રાજા કો રાજા ભોજ કો દે દિયે.
નંબર ચાર, મોતી લેકર કિસાન કિસકે પાસ ગયા? તો મોતી લેકર કિસાન રાજા ભોજ કે પાસ ગયા. किसान के खेत में कैसी फसल हुई थी? तो किसान के खेत में बहुत अच्छी फसल हुई थी. તો આ રીતને જવાબ લખવાનો છે. રાજા ભોજને જોતા હતા ઉસ ખેત में क्या ઉગા था? વિદ્યાર્થી મિત્રો, અહીંયા જવાબ આવશે મોતી ઉગે ધ. પ્રશ્ન નંબર ચાર અ છે, વાક્યો में से સંજ્ઞા પહચાન કર લીખીએ. વાક્ય લખવાનું છે, જે સંજ્ઞા દર્શક શબ્દ છે એને તમારે જવાબમાં લખવાનું છે. તો પેલા વાક્યમાં આવશે હિમાલય, બીજા વાક્યમાં આવશે બિલ્લી અને દૂધ. પ્રશ્ન નંબર ચાર બ આપેલો છે, વાક્યો में से સર્વનામ પહચાન કર લીખીએ. જે સર્વનામ છે એ લખવાનો છે. પહેલામાં સર્વનામ આવશે આપ, બીજામાં આવશે મેને. પ્રશ્ન નંબર ચાર ક છે, વાક્યો में से વિશેષણ પહચાન કર લીખીએ. તો કક્ષા મેં દસ, તો અહીંયા દસ સંખ્યાદર્શક વિશેષણ છે. કુત્તા વફાદાર, તો કેસા વફાદાર, તો વફાદાર અહીં વિશેષણ આપેલું છે. એના પછી પ્રશ્ન નંબર પાંચ છે, અપની રાય દીજીએ યદિ સૂરજ ન નીકળતા તો. વિદ્યાર્થી મિત્રો, અહીં તમારે તમારી ભાષામાં લખવાનું છે. જો સૂરજ ન નીકળે તો ધરતી પર ક્યા હોગા, હમ કેસે રહ સકતે. દૂસરા હે યદિ પેડ પૌધે ન હોતે તો તો ક્યા હોતા. આ બંને જવાબ છે, તેમાં તમારે પોતાનો પ્રતિભાવ, તમારે અપની રાય દેવાની છે. પ્રશ્ન નંબર છ છે, કાવ્ય પંક્તિ કા ભાવાર્થ લીખીએ, એક અને બે, એનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. પ્રશ્ન નંબર સાત અ છે, સહી વિકલ્પ ચુનકર પ્રશ્નો કે ઉત્તર દીજીએ. શુભ કા વિલોમ શબ્દ, વિલોમ એટલે વિરોધી, શુભ તો અશુભ. તન કા સમાનાર્થી શબ્દ, તન એટલે શરીર. નંબર સાત બ, શબ્દકોશ કે ક્રમ में મુતાબિક દિએ ગયે શબ્દો કો સહી ક્રમ में લીખીએ. તો અહીંયા આપણે ક્રમમાં ગોઠવવાનું છે. તો સૌથી પહેલાં આવશે કાંટા, પછી આવશે ચીડિયા, પછી આવશે નદી, પછી પતલા, પાણી અને પેડ. આ રીતે શબ્દકોશ પ્રમાણે કક્કાવાળી ક્રમ મુજબ ગોઠવવાનું છે. પ્રશ્ન નંબર આઠ અમાં આપેલું છે, ગિનતી કો શબ્દો મેં લીખીએ. વિદ્યાર્થી મિત્રો, એકથી સો સુધીની ગિનતી તમારે તૈયારી કરવાની છે. પેલું છે સાતડે છગડે છાસઠ, જેને હિન્દીમાં કહેવાય છિયત્તર. બીજું છે બે ચોગડા ચુમ્માલીસ, જેને કહેવાય ચવાલીસ. અહીં છગડે આઠડે અડસઠ, તો અડસઠ.
અહીં પેંસઠ તો છગડે પાંચડે, પણ અહીંયા તમારે ગિનતી કો અંકો મેં લીખીએ, અહીંયા તમારે હિન્દી અંક કરવાના છે. તિહત્તર એટલે તોતેર, સાતડે તગડે તોતેર. સત્તાનબે તો અહીંયા સત્તાણું, નવડે સાતડે. તો આ રીતે લખવાનું છે. પ્રશ્ન નંબર નવમાં છે, દિએ ગયે વાક્યો મેં ઉચિત વિરામ ચિહ્નો લગાકર વાક્ય ફિર સે લખીએ. પૂર્ણ વિરામ, અલ્પવિરામ, પ્રશ્નાર્થ ચિહ્ન, ઉદ્ગાર ચિહ્ન, અવતરણ ચિહ્ન. વિદ્યાર્થી મિત્રો, જેવું વાક્ય છે એ પ્રમાણે તમારે યોગ્ય વિરામ ચિહ્નો કરીને લખવાનું છે. પહેલાંમાં આવશે છીંછી તુમને યે ક્યા કિયા, તો છીંછી પછી ઉદ્ગાર ચિહ્ન અને છેલ્લે પ્રશ્નાર્થ ચિહ્ન. વાહ, તો અહીંયા ઉદ્ગાર ચિહ્ન, મજા આ ગયા, છેલ્લે પણ પૂર્ણ વિરામ. અરે અરે, તો અહીંયા ઉદ્ગાર ચિહ્ન, તુમ નહીં ગયે, અહીંયા પ્રશ્ન પૂછે તો પ્રશ્નાર્થ ચિહ્ન. રામ સીતા ઓર મોહન, તો રામ અને સીતાની વચ્ચે અલ્પવિરામ, છેલ્લે પૂર્ણ વિરામ. ક્યાં પ્રશ્નાર્થ ચિહ્ન અને તુમ વિદ્યાલય ગયે ધ, તો અહીંયા પ્રશ્નાર્થ ચિહ્ન. તો વિદ્યાર્થી મિત્રો, આ રીતે વિરામ ચિહ્નો લગાવવાના છે. પ્રશ્ન નંબર દસમાં આપેલું છે, રેખાંકિત શબ્દ કા વચન પરિવર્તન કરકે વાક્ય ફિર સે લીખીએ. પૂરેપૂરું વાક્ય તમારે લખવાનું છે. નદીનું બહુવચન કરશું તો નદિયા, તો નદિયા બહેતી હે. મહિલાએ છે તો મહિલા, મહિલા પૂજા કર રહી હે. પેડ છે તો પેડનું પેડ જ રહેશે. પેડ પર કબૂતર બેઠે હે. પૌધા તો પૌધે, પૌધે છોટે હે. શબ્દની સાથે જે બીજા શબ્દોમાં ફેરફાર થાય એ પણ તમારે કરવાનો છે. કિતાબનું કિતાબે, કિતાબે ટેબલ પર પડી હે. એના પછી અગિયારમો પ્રશ્ન છે, મુહાવરા કા અર્થ દેકર ઉસકા વાક્ય મેં પ્રયોગ કીજીએ. થિરકને લગના, ખુશી સે નાચના. વિદ્યાર્થી મિત્રો, અહીંયા કોઈ પણ એક વાક્ય તમારી રીતે બનાવી શકાય. મેહુલ કા પ્રથમ નંબર આને પર વો થિરકને લગા. આંખ દિખાના ગુસ્સા હોના. मैंने ये होमवर्क नहीं किया था इसलिए शिक्षक ने मेरे सामने आंख दिखाई। शर्म से पानी पानी होना, बहुत लज्जित होना। एक लड़के ने दूसरे लड़के की पेंसिल चुराई तो वो पकड़े जाने पर शर्म से पानी पानी हो गया। તો આવું કોઈ પણ વાક્ય તમે બનાવી શકાય. પ્રશ્ન નંબર બારમાં છે, કિસી એક વિષય પર નિબંધ લખો. મેરા પ્રિય તહેવાર ઓર રાજા ભોજ. વિદ્યાર્થી મિત્રો, તમને આ બે નિબંધમાંથી કયો નિબંધ આવડે છે એ મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. વિદ્યાર્થી મિત્રો, આ તો ધોરણ છ વિષય હિન્દીનું પ્રથમ સત્રાંત લેખિત પરીક્ષાનું પેપરનું હેતુલક્ષી પ્રશ્નનું સોલ્યુશન, પ્રશ્નો, કાવ્ય પંક્તિ અને નિબંધનું સોલ્યુશન આપણે ભાગ નંબર બેમાં કરશું. તમને વીડિયો ગમે તો લાઈક કરજો, તમારા મિત્રોને શેર કરજો, અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલું બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને બીજી વખત નવા નવા વીડિયો છે તે તમને ઝડપથી મળી શકે. આભાર.
ધન્યવાદ.